પાટણ માં પરિતા નો પરિવાર ને સમગ્ર મામલે પોલીસ ને વધુ તપાસ હાથ ધરી છે ભારત પ્રજાપતિ સંવાદદાતા પાટણથી થી ફોનલાઈન કેટલા સમયથી આ પ્લાન ઘડ્યો હતો અને કયા કારણો રહ્યા આ ઝેર મારી નાખવાનો એક પ્રયાસ કર્યો હતો અને જેની અંદર તાત્કાલિક ઘટના સ્થળે મોત થયું હતું ને સમગ્ર બાબતે તેના જે સસરા છે તે તાત્કાલિક માં ખસેડવામાં આવે હતા પરંતુ સૌથી મહત્વની બાબત છે કે જયા છેલ્લા બાર બાર વર્ષથી રીસાએ બેઠી હતી કારણ કે પતિ અને પત્ની બંને વચ્ચે મેળ ન હતો અને મેળ ન હોવાના કારણે જે બાર બાર વર્ષથી રીસા

Mark Mitten, okay.